સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આપ અને congress દ્વારા પૂર્ણા વિસ્તારની વીજ સોસાયટીના આગેવાનો સાથે મળી કાપોદ્રા ખાતે ડીજીવીસીએલના ઓફિસે પહોંચી વાંધા અરજી કરી હતી.
સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો ઘણા સમયથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પૂર્ણ વિસ્તારમાં તો કેટલીક સોસાયટીઓમાં સ્માર્ટ વીજ મીટર માટે પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવાયા બાદ સોમવારે congress અને આમ આદમી પાર્ટીના નેજા હેઠળ પૂર્ણ વિસ્તારની સોસાયટીના રહીશોએ વાંધા અરજી લખી બધાએ ભેગા મળી રેલી આખરે નીકાળી કાપોદ્રા ખાતે આવેલા ડીજીવીસીએલની ઓફિસે પહોંચી વાંધા અરજીઓ આપી હતી, જેમાં સોસાયટીના પ્રમુખો, આગેવાનો સહિતનાઓ જોડાયા હતા. congress અને આપ કાર્યકરો અને નેતાઓની આગેવાનીમાં લોકોએ ડીજીવીસીએલ ખાતે વાંધા અરજી આપી સ્માર્ટ વીજ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ કાપોદ્રા ખાતે દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડ આવેલી છે, ત્યાં સમગ્ર ગુજરાતની અંદર જે રીતે ડિજિટલ મીટર લગાવવાની એક શરૂઆત થઈ છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા આ મનગઢંત જે નિર્ણય લેવામાં આવ્યો છે, પ્રજા વિરોધી જે નિર્ણય લેવામાં આવ્યો છે અને જ્યાં જ્યાં મીટરો લાગ્યા છે ત્યાં જે ભૂતકાળની અંદર જે બિલ આવતા હતા એની કરતા પણ હજારોમાં નહીં પણ લાખોમાં જે બિલ આવવાના શરૂ થયા છે અને વિરોધ કરવાની જે શરૂઆત થઈ એના ભાગરૂપે પૂણા ગામની જે વિવિધ સોસાયટીઓ છે એમાંથી વ્યક્તિગત અરજીઓ કરી congress પક્ષ દ્વારા જે જન આંદોલન ચલાવવામાં આવે છે કે અમારે કોઈ પણ ભોગે આજે નહીં, કાલે નહીં, ક્યારે આ વીજ મીટર નથી જોઈતા, તો વ્યક્તિગત અરજી કરી એમાં ગ્રાહક નંબર સાથે લાઇટ બિલ એમની ઝેરોક્ષ જોડેલી છે અને વ્યક્તિગત અરજીઓ આજે પાંચ હજાર જેટલી પ્રથમ તબક્કાની અરજીઓ આવેલી છે. એ અરજીઓ અહીંયા આજે દક્ષિણ gujarat વીજ કંપની જે કાપોદ્રા ખાતે આવેલી છે ત્યાં જમા કરાવવાની છે કે અમારે તમારું જે બોલવામાં માત્ર જે સ્માર્ટ મીટર છે એ લોકોના ખિસ્સા સ્માર્ટ રીતે ખાલી થવાના છે, એના વિરોધની અંદર અમારે કોઈ પણ ભોગે આ મીટરો નથી લગાવવાના.
જી, આજે પૂણા ગામના તમામ જે પ્રમુખો છે, જે એકતા સમિતિ છે, એમના તમામ પ્રમુખશ્રીઓ, તમામ આગેવાનો અને સાથે અમે અમારા નગરસેવકો સાથે આજે ડીજીવીસીએલ ખાતે આવ્યા છીએ, જે સુરતની અંદર હાલમાં જે સર્વે થઈ રહ્યો છે અને સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે, તે બાબતે વાંધા અરજીઓ લઈને અમે આવ્યા છીએ કે અમારે અમારા વિસ્તારની અંદર ક્યાંય પણ સ્માર્ટ મીટર નથી જોતા અને આ એમની વાંધા અરજીઓ છે. જો ભવિષ્યમાં જબરદસ્તી કરીને પણ જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો પછી અમે તમામ લોકો રસ્તા ઉપર ઉતરીને એમનો વિરોધ કરીશું અને અમારા વિસ્તારની અંદર આજે નહીં, કાલે નહીં, ક્યારેય પણ અમે સ્માર્ટ મીટરો લગાવવા નહીં દઈએ. લગભગ આ બધી ભેગી થાય આખા વિસ્તારની તો પાંચ હજાર થી પણ વધારે વાંધા અરજીઓ છે. તમામ સોસાયટીના લેટર પેડો છે અને આ બાબતે તમામ લોકો અમે અહીંયા અરજી કરવા માટે અને વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ.